નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની શેરી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે શિક્ષણ સહાયક માટે મહત્ત્વના સમાચાર લઈને આવ્યો છું. ઓબીસી એસટી ઉમેદવારો માટે મહત્ત્વના સમાચાર કહી શકાય. શું છે સરકારે આપી મહત્ત્વની અપડેટ કહી શકાય, મહત્ત્વના સમાચાર કહી શકાય. એકવાર અવશ્ય મિત્રો તમામ ઉમેદવારો છે ત્યાં વિડીયો જોઈ લેજો. તમને આ ચેનલ મિત્રો શિક્ષણ જગતની હરેક માહિતી પૂર્વત કરવામાં આવશે. જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કાયમી ભરતી, શિક્ષણ સહાયક અન્યથા કોઈ સ્કૂલમાં ભરતી હોય તો પણ તમને જાણ કરવામાં આવશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવીને વોટ્સઅપ ગ્રુપ બનાવ્યું છે, ટેલિ ગ્રુપ બંને છે, ટેલી ગ્રુપ બંને બનાવ્યું છે. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, તમને કહ્યું તેમ શિક્ષણ સહાયક માટે એક મહત્ત્વની અપડેટ આવી છે, સરકાર તરફથી આપવામાં આવી છે. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે મહત્ત્વની અપડેટ એ છે કે શિક્ષણ સહાયકની ભરતીમાં અનામત કેટેગરીનો લાભ ન મળતા નારાજગી. સાથે સાથે મિત્રો જોઈ શકો છો, અનામત કેટેગરી ઉમેદવારને 50% પાસિંગ માર્કનો નિયમ પણ ભંગનો આક્ષેપ કરવામાં આવ્યો છે. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષકોની ખાલી પડેલ જગ્યાઓમાં શિક્ષણ સહાયકની ભરતી કામગીરી શરૂ કરવામાં આવી છે. જોકે તમામ ટાટ પાસ ઉમેદવારો પાસે ઓનલાઈન અરજી મંગાવવામાં આવી છે, પરંતુ પાસિંગ માર્ક્સ અનામત કેટેગરી લાભ આપવામાં આવતો નથી તેવો આક્ષેપ અહીં જોવા મળી રહ્યો છે. તો બીજી મહત્ત્વની બાબત આપણે છે કે જોઈ શકો છો તમે, એ છે કે 55% પાસિંગ માર્ક્સ ગણવામાં આવશે. 60થી પાસિંગ માર્ક્સ ગણવાથી અનામત કેટેગરી ઉમેદવાર અન્યાય કરવો છે એવું જોવા મળી રહ્યું છે કે રજૂઆત જણાવવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષણ સહાયકની ભરતી જાહેર કરવામાં આવી, જો કે ટાટ એચએસ અને ટાટ એચએસની પરીક્ષા મેળવેલ માર્ક્સના આધારે ભરતી થવાની છે, જેમાં 60% પાસિંગ માર્ક્સ રાખવામાં આવે છે. પહેલાં ગુજરાત સરકાર દ્વારા માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષણ સહાયકની ભરતીમાં 50% પાસિંગ માર્ક્સના આધારે ભરતી થતી હતી. હાલ નવી શિક્ષણ નીતિ અનુસાર પ્રિલિમ અને મુખ્ય દ્રષ્ટિએ પરીક્ષા લેવામાં આવશે. તેમાં મિત્રો 60% પાસિંગ માર્ક્સ રાખવામાં આવેલા છે. તો મિત્રો, શિક્ષણ સહાયકોની ભરતીમાં અનામત કેટેગરીના ઉમેદવારને જે પાસિંગ માર્ક્સની ગણવામાં આવે કરવાની માંગ કરવામાં આવી છે. મિત્રો, જે પણ નિર્ણય લેવામાં આવશે તે તમને જણાવવામાં આવશે. ત્યાં સુધી thank you very much.